રણજીતભાઈ, સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયો છે, ગાય ઉપર ક્યાંક રમણ એવી ઘટના ઉપર હોય, રાજકોટ મહાનગરપાલિકાની ઢોર પકડતા હોય, શું કહેશો આને લઈને?
રાજકોટ મહાનગરપાલિકાના કર્મચારીઓ હવે રોડ પર ઢોર પકડવા માટે એવી રીતના ઉતરી પડ્યા છે કે જેમ આતંકવાદીને પકડતા હોય. આપણે વિડીયોની અંદર જોયું કે ગાયનું આખું ગળું, એટલે જેની માથે આખું ટ્રેક્ટર દબાઈ દીધું, ગળું બહાર છે, એ રીતે ગાયને પકડવામાં આવી રહી છે નિર્દયતાપૂર્વક. ગુજરાતની અંદર આપણે વાત કરી તો મહાનગરપાલિકાઓની અંદર અને મહાનગરની અંદર જ્યારે એનિમલ એક્ટનો કાયદો લઈ આવી સરકાર, ત્યારે એવી વાત હતી કે વૈકલ્પિક વ્યવસ્થા બાદ આ ગાય તમારી કદાચ એક વાર તમારું વધારે ગાય હોય તો એને પકડવામાં આવશે, પણ એવી વાત નહોતી કે આતંકવાદીને પણ શરમ આવે એવી ઘટનાઓથી ગાયને પકડવી. જ્યારે આપણે જોઈ છીએ ત્યારે ગાય નીચે છે, ટ્રેક્ટર માથે છે ને એના માણસો મારે છે. આની પહેલાં ભૂતકાળની અંદર 4 થી 5 ગાયોના મૃત્યુ આ રીતે થયા છે. આની ઉપર જવાબદાર જે અધિકારી છે એ કઈ રીતે સૂચના આપે છે કે તમે ઢોર પકડો? આજની જે ઘટના બની રાજકોટની અંદર વાણિયાવાડી વિસ્તારની અંદર, એ ઘટનાથી સબક શીખવો જોઈએ કે આ ધરતી ઉપર જેમ ગાયનું લોહી રેડાઈ રહ્યું છે, એક દિવસ એવો આવશે કે ધરતી લોહીથી ભીની થઈ જશે. ભગવાન દ્વારકાધીશ કૃષ્ણ કનૈયાએ જ્યારે જ્યારે જન્મ લીધો છે ત્યારે ગાય માતા માટે લીધો છે, અને આ અન્યાયનો બદલો હવે કૃષ્ણ કનૈયા ભગવાન દ્વારકાધીશ લેશે, ઠાકર કોઈને મેળવાનો નથી. એ વાત યાદ રાખવાનો સમય જ્યારે આપણે આવી ગયો છે. જ્યારે હિન્દુઓની વાતો કરી, આપણે ગાય માતાની વાતો કરી, ક્યાંય પણ ચૂંટણી હોય તો કે વાં આમ કરી નાખ્યું, વાં આમ કરી નાખ્યું, ગાય માટે તો ગુજરાતની અંદર શું કરો છો એ તમે ફલિત થઈ ગયું.
ખાસ
આજે સામે જોઈ રહ્યા છીએ ગાયની શું હાલત છે, દયનીય ઘટનાની સામે.
રણજીતભાઈ, ખાસ તો કોર્ટનું એક નોટિફિકેશન છે, ગાય પકડવી પણ એનું એક વ્યવસ્થિત પકડવી, કોઈ પણ પ્રકારનું એનું કોઈ એનિમલ ક્રુએલિટી ન થવું જોઈએ, આ પ્રકારની એક વ્યવસ્થા કે કોર્ટે પણ જોગવાઈ કરી છે. તો શું કહેશો આને લઈને કે જે ગાય પકડવામાં આવે છે ખૂબ જ ખરાબ રીતે પકડવામાં આવે છે?
ગાયને આપણે માતાનું બિરુદ આપ્યું છે. જે વ્યક્તિ હોય, કોઈ પણ મનુષ્ય હોય, એને પણ માતા હોય છે, એટલે માતાનો પુત્ર હોય એ રીતે એને ખબર જ હોય કે કઈ રીતે માતાની દેખભાળ ને સંભાળ થાય. પરંતુ નિર્દયતાપૂર્વક પકડી રહ્યા છે. એ હાઈકોર્ટની અંદર પણ કહેવામાં આવેલું છે કે ભાઈ તમે આને જે નોટિફિકેશન હાઈકોર્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યું કે આટલી વ્યવસ્થાઓ સાથે તમારે ગાય પકડવા નીકળવું, પરંતુ નહીં, કોઈ અધિકારીઓના સારા થવા માટે કે ઢોર પકડવા નીકળ્યા છે કે આતંકવાદી પકડવા નીકળ્યા છે એ કોઈ વસ્તુ સમજાતી નથી. દાદાગીરી ઘટનાઓ આપણે રાજકોટની અંદર દિવસે દિવસે અવારનવાર જોતા હોય છે. આ કર્મચારીઓ છે કે એના અધિકારીઓ એલાઈ હોય, એલાઈની દાદાગીરી આપણે જોઈએ તો ઘરની અંદરથી ગાય કાઢી લેતા હોય છે દાદાગીરી કરીને. અને જ્યારે આ ઘટના આજે બની, આવી તો ભૂતકાળની અંદર કેટલી ઘટનાઓ બની ને આવનારા હવે આના ઉપર ભક્તિનગર પોલીસ સ્ટેશનની અંદર હું પોતે અરજી આપવાનો છું કે જે જવાબદાર વ્યક્તિ હોય, દાખલા તરીકે એના એલઆઈ હોય કે એના જે ઇન્ચાર્જ છે, એની ઉપર કર્મચારીઓ કામ કરી રહ્યા છે, તો એને માત્ર ને માત્ર સૂચના આવતી હોય તો એના અધિકારી દ્વારા આવતી હોય. એટલે આ એક કાયદેસર જો મનુષ્યની અંદર જો કોઈ પણ માણસનું ગળું આપણે એના કર્મચારીનું ગળું પકડી અને એને ગળા પકડીને આવી રીતના કરી તો ફરિયાદ કરવાના છે, 307 લગાવવાના છે. તો જ્યારે એનિમલ એક્ટ મુજબની જે આઈપીસીની કલમો આવતી હોય એ મુજબ આપણે પોલીસ સ્ટેશનની અંદર અરજી આપશું કે આ મુજબની ફરિયાદ નોંધવી.